લાલપુરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પંથ સંચાલન કરવામાં આવ્યું. જામનગર લાલપુરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વીર સાવરકર વિદ્યાલય ખાતે પંથ સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના અઢાર ગામમાંથી વધુ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને શહેર વીર સાવરકર વિદ્યાલય ખાતેથી સરદાર ચોક, ચાર થાંભલા, મેઇન બજાર, દવે કાકા માર્ગ, સરકાર પાર્ક, એસટી બસ સ્ટેન્ડ વિસ્તાર સહિતના મુખ્ય માર્ગ પર સ્વયંસેવકો દ્વારા પંથ સંચાલન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આગામી બાર ઓક્ટોબર વિજયાદશમીના દિવસે જામનગર જિલ્લાનું જિલ્લા એકત્રીકરણ નિર્ધારિત થયેલ છે, જેની પૂર્વ તૈયારી રૂપે આજે લાલપુર તાલુકાના પંથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાલપુર તાલુકાના કુલ એકસો સાહીઠ સ્વયંસેવકો ગણવેશ સાથે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લાલપુરના મુખ્ય માર્ગો પર સ્વયંસેવકો દ્વારા પંથ સંચાલન પરેડ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વીર સાવરકર વિદ્યાલય પરિસરમાં સ્વયંસેવકો દ્વારા વ્યાયામ, યોગ તેમજ નિયુદ્ધના કરાટે દાવ કરવામાં આવ્યા હતા. લાલપુર, દીપક ટંકારિયા.